વિદેશ અભ્યાસ લોન યોજના શું છે? કચ્છ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ડોક્ટર બી એન રાઠવાએ માહિતી આપી. કચ્છમાં પણ જીયા ગોસ્વામી હવે વિદેશ અભ્યાસ માટે સરકારના સહયોગથી જઈ શકશે. નાનપણથી જીયા ગોસ્વામીએ પાયલોટ બનવાનું સપનું જોયું, પરંતુ આર્થિક સ્થિતિ જોતા હવે સરકારની વિદેશ અભ્યાસ યોજનાનો લાભ મળ્યો છે. ધોરણ બાર પછી ફક્ત એમબીબીએસ માટે, ડિપ્લોમા પછી ડિગ્રી માટે, સ્નાતક પછી અનુસ્નાતક માટે અને રિસર્ચ જેવા ટેકનિકલ, પેરામેડિકલ, પ્રોફેશનલ વગેરે જેવા કોઈપણ પ્રકારના વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે કુલ રૂપિયા પંદર લાખની બિન અનામત વિદેશ અભ્યાસ લોન નિગમ તરફથી આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરે તે માટે આર્થિક રીતે સહાય આપવા માટે મુખ્ય હેતુ છે, જેથી બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ વિદેશમાં સારું ભણતર મેળવી શકે અને આગળ વધે તેવા પ્રયાસો ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આવા વિદ્યાર્થીઓ પાસે બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર ધરાવતા હોવું ફરજિયાત છે. ધોરણ બારમાં સાઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ હોય એવા વિદ્યાર્થીઓ વિદેશ અભ્યાસ લોન યોજનાનો લાભ લઈ શકે છે.
ડૉક્ટર બી એન રાઠવા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ. આજરોજ હું એ જણાવવા માગું છું કે સરકારશ્રીની જે યોજના છે વિદેશ અભ્યાસ, એની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ઓનલાઈન અરજી ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારે ટોટલ અમારે આ વર્ષે આવેલી છે છ અરજીઓ, તે પૈકી ચાર અરજીઓ વડી કચેરીએ મંજૂરી અર્થે મોકલેલી છે, એક અરજીનું ચૂકવણું કરી દેવામાં આવેલું છે. એના ક્રાઇટેરિયા જે છે, વિદ્યાર્થીને ઓનલાઈન જે અપલોડ કરવાનું થતું હોય છે, ખાસ કરીને એની અંદર પંદર લાખ એક સાથે ચૂકવવામાં આવે, ડાયરેક્ટ અરજદારના ઓનલાઈન મારફત એના ખાતામાં જમા થતા હોય છે, કરવામાં આવે છે. તથા એની અંદર જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા એમાં ખાસ કરીને વિદ્યાર્થીને પોતાનું જાતિનું પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ, તેમાં મુખ્ય જે છે સરકાર તરફ તમારે એને પંદર લાખ ચૂકવણું થાય છે, એ દરમિયાન એને દોઢ ગણી કિંમતનું દોઢ ગણી વેલ્યુએશન એટલે કે સાડા બાવીસ લાખ રૂપિયાની સરકાર તરફ એને મોર્ગેજ કરવાની થતી મિલકત, એની અંદર કોઈ પણ મકાન હોય તો મકાન, જમીન હોય તો જમીન, એ મોર્ગેજ કરવામાં આવે છે. ત્યારબાદ એ વસ્તુ થઈ થઈ જાય તે ચકાસણી કરી અને ત્યાંથી ઉપર વડી કચેરી મંજૂર કરવા, ત્યારે પછી વિદ્યાર્થીને અમે અહીં જિલ્લા કક્ષાએથી તિજોરી મારફતે, અમે જિલ્લા તિજોરી અધિકારી મારફતે અહીંથી ચૂકવણું કરતા હોઈએ છીએ. અહીંથી બિલ બનાવીને મોકલવામાં આવે છે, ત્યારે ચૂકવણું થાય, એ અરજદારના ખાતામાં પંદર લાખ રૂપિયા જમા થાય. બીજું ખાસ એને બારમા ધોરણની અંદર સાહીઠ ટકા કરતાં વધારે આવક મર્યાદા દસ લાખથી ઓછી જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીઓ આની અંદર ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારને અરજી કરે. એની અંદર જે ચકાસણી કરવાની અંદર એને વિદ્યાર્થીને અહીં આવવાનું થતું નથી, ઓનલાઈન પોતાનું જ લોગિંગ આઈડી હોય છે. લોગિંગ થયા પછી જે કંઈ એ પૂરતા હશે તો એને પૂરતા અર્થે અમે ડાયરેક્ટ એને રિમાર્ક્સ લઈએ એટલે વિદ્યાર્થીના લોગિંગ પર એને સીધો જ મેસેજ જશે કે ભાઈ એનો પોતાનું લોગિંગ કે આ મેસેજ ત્યાંથી જ બેસીને એ અપલોડ કરી દે છે. જ્યારે ફાઇનલ થાય ત્યારે એને એક વખત એને અરજદારને કે વાલીને અહીંયા જિલ્લા કક્ષાએ એને હાર્ડ કોપી જમા કરવાના, એ સિવાય એને જિલ્લામાં ક્યારેય એને આવવાનું થતું નથી. ને ડાયરેક્ટ જે છે એ સરકારશ્રીની સરસ મજાની યોજનાઓ છે કે વાર્ષિક એટલે કે સાદું વ્યાજ, જ્યારે એનો અભ્યાસ પૂર્ણ થઈ જાય ત્યારે સરકારશ્રીની સાદું વ્યાજ ચાર ટકા વ્યાજે ને લોન ઘણું થતું હોય છે, વ્યાજ લેવામાં આવ્યું છે, સામાન્ય છે. જ્યારે એનો ફોર ઉદાહરણ તરીકે કે કોઈ વિદ્યાર્થીનો મેડિકલનો અભ્યાસ છે પાંચ વર્ષનો, પાંચ વર્ષ દરમિયાન એને બીજું પૂર્ણ થયા પછી એક વર્ષ આવે એટલે છઠ્ઠા વર્ષે એને હપ્તા જે અમે બાંધી દીધા છે એને હપ્તા ભરવાના થતા હોય છે અભ્યાસ પૂર્ણ થયા બાદ. એ પહેલાં કશું જ એને ચૂકવણું કરવામાં આવતું નથી, એટલે ભરવાનું નથી થતું.
ગુડ મોર્નિંગ. હું પરેશ કુમાર ગોસ્વામી અ, અ, અને મૂળ નેત્રા, નખત્રાણા તાલુકો અને હાલ નોકરી મારી સિલવાસામાં છે. અ, મારી છોકરી જીયા ગોસ્વામી, એણે બારમું સાયન્સ સાથે કમ્પ્લીટ કર્યું છે, મેથ્સ અને સાયન્સ સાથે, અને એને બચપનથી પાયલટ બનવાની અ, અ, ઈચ્છા હતી. પાયલટની ટ્રેનિંગ માટેનો ખર્ચો બહુ વધારે હોય છે, એટલે શરૂઆતમાં હું થોડો અનકમ્ફર્ટેબલ હતો, પણ પછી મને અ, જાણવા મળ્યું કે સમાજ કલ્યાણ ઓફિસમાંથી વિકસતી જાતિ માટે કમર્શિયલ પાયલટની ટ્રેનિંગ માટે પચીસ લાખ રૂપિયાની લોન મળે છે સરકારશ્રી તરફથી, ગુજરાત ગવર્મેન્ટ તરફથી. અને એ પ્રમાણે અમે અહીંયા અ, ભુજ ઓફિસમાં ડૉક્ટર રાઠવા સાહેબ અને એમના સ્ટાફને એપ્રોચ કર્યો. એમણે બહુ સારી રીતે ગાઈડલાઈન આપી. એના પ્રમાણે અમે ઓનલાઈન આખી અરજી અ, જમા કરાવી. એમાં થોડી કોઈ ગેપ આઈડેન્ટિફાય થયા, એનામાં પણ કેવી રીતે એની ગેપ ફૂલફિલ કરવા, કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા જેથી આપણી એપ્લિકેશન બરાબર ક્લિયર થાય, એવી બધી ગાઈડલાઈન અમને ઓફિસ તરફથી બહુ સારી રીતે મળી. અમે બધા જેન્યુન ડોક્યુમેન્ટ સબમિટ કર્યા અને અ, અ, ઓફિસનો સારો એવો સપોર્ટ મળ્યો. અમને કોઈ જાતના બહુ વધારે પડતા એવા ધક્કા કે ખાવાની જરૂર ન પડી અને અ, અમારી આ અરજી મંજૂર થયેલ છે અને હવે અમને અ, એ આજે પ્રોસિજર કમ્પ્લીટ થાય છે. એ પ્રમાણે જેમ સાહેબ કહે છે એ પ્રમાણે ડાયરેક્ટ મારી છોકરીના એકાઉન્ટમાં એ રૂપિયા જમા થશે, જેથી એની બાકીની જે ટ્રેનિંગ બાકી રહે છે એ બધું સારી રીતે કમ્પ્લીટ થઈ જશે. આના માટે અમે બહુ બહુ આભારી છીએ ડિપાર્ટમેન્ટનો અને ગુજરાત ગવર્મેન્ટ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.